મિત્રો, તમે જોઈ શકો છો નવા જૂની થવાની છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં તાબડતોડ વરસાદ, વાદળો અને ગાજવીજ અને કરા સાથે વરસાદ થવાનો છે. ભયંકર મોટું માવઠું થવાનું છે આગામી દિવસોમાં. તેને લગતી સંપૂર્ણ વાત કરતા પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો ખેડૂતો સુધી લાઇક અને શેર કરી દેજો. મિત્રો, તારીખ બે અને રાતના તાજા હવામાન સમાચાર જોઈએ તો અસર શરૂ થઈ ગઈ છે માવઠાની. પાકિસ્તાનના વિસ્તારોમાં, સિંધ વિસ્તારમાં, સાથે સાથે કચ્છના રણ વિસ્તારની આસપાસ વાદળોનો જમાવડો છે અને સાથે સાથે છે એ બરફનો વરસાદ પણ થઈ રહ્યો છે. ખાસ કરીને પાકિસ્તાનમાં આંધી_તોફાન સાથે વરસાદ થઈ રહ્યો છે, તે વરસાદ સૌરાષ્ટ્ર ગુજરાતમાં થવાનો છે. તારીખ ત્રણની વાત કરીએ તો ત્રણ તારીખના રોજ છે એ મોટી અસર થવાની છે, જેમાં કચ્છના વિસ્તારો ખાવડા તેમજ સિંધ વિસ્તાર, આ ઉપરાંત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જેમાં થરાદ વિસ્તારમાં તેમજ સાથે સાથે રાધનપુરના વિસ્તારોમાં, રાજસ્થાન બોર્ડરની આસપાસ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ પડવાનો છે. મિત્રો, ત્રણ તારીખના રોજ વાદળોનો જમાવડો, ખડા દેખાશે અને કાળા ડિબાંગ વાદળો કચ્છ વિસ્તારમાં જોવા મળશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તારીખે ચારની અને બપોરના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો જૂનાગઢના વિસ્તારો, ગોંડલ તેમજ જસદણ, અમરેલી, આ ઉપરાંત સાસણગીરના વિસ્તારોમાં, સાથે સાથે મહુવા, જેસર પંથકમાં, ભાવનગર, ગારિયાધાર તેમજ ધોળા, ઢસા, બોટાદ વિસ્તારોમાં ખાસ કરીને ગાજવીજવાળો વરસાદ છે એ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે. આ ઉપરાંત અમદાવાદની આસપાસ તેમજ વડોદરાની આસપાસ, સાથે સાથે ચોટીલાની આસપાસ તેમજ ઉત્તર ગુજરાતમાં પણ ગાજવીજવાળો તીવ્ર વરસાદ જોવા મળશે. તેનું કારણ છે તાપમાન વધારે હોવાથી વાદળો અતિ તીવ્ર તેમજ સાથે સાથે કરાનો વરસાદ અમુક વિસ્તારોમાં જોવા મળશે. મિત્રો, ત્યારબાદ આપણે વાત કરીએ તો તારીખ પાંચના રોજ મોટી અસર થવાની છે સૌરાષ્ટ્ર ગુજરાતમાં, જેમાં પાંચ તારીખના રોજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી જિલ્લામાં, સાથે સાથે બોટાદ જિલ્લામાં, આ ઉપરાંત સુરેન્દ્રનગર, મોરબી જિલ્લામાં, રાજકોટમાં અને ત્યારબાદ જામનગરના વિસ્તારોમાં, જૂનાગઢના વિસ્તારોમાં ગાજવીજવાળો વરસાદ છે એ જોવા મળશે અને ખાસ કરીને કચ્છના વિસ્તારોમાં વધારે પ્રમાણમાં અસર જોવા મળશે, જેમાં ભુજ, ખાવડા, રાપર વિસ્તારમાં તેમજ સાથે સાથે રણ વિસ્તાર, આ ઉપરાંત માંડવી, મુન્દ્રા, ગાંધીધામ અને નલિયા વિસ્તારોમાં. ત્યારબાદ આપણે મધ્ય ગુજરાત તરફ નજર કરીએ તો મહેસાણા, અમદાવાદ, વિરમગામ તેમજ સાથે સાથે લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા અને ઉત્તર ગુજરાતમાં હિંમતનગર, ખેડબ્રહ્મા તેમજ ઈડર, આ ઉપરાંત વાત કરીએ તો ખાસ કરીને રાધનપુર અને થરાદ વિસ્તારમાં પણ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. મિત્રો, તારીખ પાંચના રોજ મોટી અસર થવાની છે માવઠાની. ત્યારબાદ મિત્રો મહત્ત્વની વાત કરીએ તો સૌથી મોટો ફિલ્મનો હબ કહી શકાય તેમ છ તારીખના રોજ માવઠું અતિ તીવ્ર સ્વરૂપ ધારણ કરશે, સિસ્ટમ યુએસી સિસ્ટમ ખૂબ જ મજબૂત થઈ રહી છે. પશ્ચિમી વિક્ષોભના પવનો અને સાથે સાથે અસ્થિરતાના હિસાબે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં, એમ કહી શકાય કે સમગ્ર સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વિસ્તારમાં ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે તીવ્ર વરસાદ અને અમુક વિસ્તારમાં આંધી પવન સાથે બરફનો વરસાદ તેમજ ઉત્તર ગુજરાતના મોટા ભાગના સેન્ટરોમાં તમે અહીં જોઈ શકો છો રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે મેઘરાજા. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત પણ બાકાત નહીં રહે અને કચ્છમાં તો અસર શરૂ થઈ ચૂકી છે મિત્રો. અને આ ઉપરાંત છ તારીખ બાદ પણ માવઠાની સ્થિતિ છે એ ચાલુ રહેશે સૌરાષ્ટ્ર ગુજરાતમાં. તેને લગતી સંપૂર્ણ વાત અમે પડે પડની ખબર તમારી સમક્ષ રજૂ કરતા રહેશું. Khabar Tamara Kam Ni Chhe મિત્રો. વીડિયો લાઈક અને શેર કરી દેજો તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.